ધીરા ભગતના મનમાં વિચાર આવ્યો કે મારા ગામ તરફથી આવે છે, નક્કી મારા ગામમાંથી કોઈ ભગવાનના ધામમાં ગયું છે, હું પણ આ ગામનો છું. યાદ રાખજો, સંતો ક્યારેય જન્મભૂમિને ભૂલતા નથી. શાસ્ત્ર તો કહે છે જન્મભૂમિનું મહત્વ સ્વર્ગ કરતા પણ વિશેષ છે. ક્યારેય તમારી જન્મભૂમિને ન ભૂલવું, તમારી કર્મભૂમિને ન ભૂલવું. ધીરા ભગતે વિચાર કર્યો, મારા ગામ તરફથી નનામી આવે છે, નક્કી કોઈ ભગવાનના ધામમાં ગયું છે, જનારો તો મારા ગામનો હશે, મારી ફરજ બને છે, મારે પણ આ યાત્રામાં જોડાવવું જોઈએ. યાત્રામાં આપણે બધાએ જોડાવાનું છે, જોડાવાનું છે, જોડાવાનું છે, અને ન જોડાય એને જવાનું છે, જવાનું છે. અને આ ચાર ધામની યાત્રાએ જઈ કે ન જઈએ, પણ એકવાર અનંતની યાત્રાએ તો જવું જ પડશે. સ્વયં ભગવાન પણ ગયા, એના ભક્તો પણ ગયા છે. ધીરા ભગત વિચાર કરે છે, નક્કી મારા ગામમાંથી કોઈ ભગવાનના ધામમાં ગયું છે. બધા જ ગામ લોકો ભગવાનના નામની ધૂન બોલાવે છે, એ ગામની સાથે ધીરા ભગત પણ જોડાઈ ગયા. પણ મહારાજ, ધીરા ભગતે ઘર છોડ્યું એના 25-30 વર્ષના વાણા વાઈ ગયા છે. લાંબી દાઢી છે, ભગવા વસ્ત્ર છે, માથે મોટી જટા છે, ગામના કોઈ ઓળખતા નથી. થયું કોઈ સાધુ મહાત્મા છે, ભગવાનના નામની ધૂન બોલાવે છે. આ બાજુ સ્મશાનમાં આવ્યા છે, ચિતા તૈયાર થઈ છે, સબને એની માથે રાખ્યું. ધીરા ભગત સ્મશાનના એકાદ ખૂણામાં ઊભે છે અને ઊભા ઊભા ભગવાનનું સ્મરણ કરે છે કે હે પ્રભુ, ગમે એ હોય તમારા ધામમાં જીવ આવ્યો છે, એને સદગતિ આપજો. આટલા જન્મ સુધી મેં ભજન કર્યું, સાધન કર્યું, તપ કર્યું, હે પ્રભુ, જે જીવ છે અંતે તો તમારો જ અંશ છે. ઈશ્વર અંશ જીવ અવિનાશી, ચૈતન અમલ સહજ સુખ રાશિ. પરમાત્માના નામનું સ્મરણ કરતા કરતા ધીરા ભગત કહે છે, ભગવાન એના આત્માને શાંતિ આપે. આ બાજુ ચિતા તૈયાર થઈ, સબને માથે રાખ્યું, અગ્નિ સંસ્કાર થયા. તમને ખ્યાલ હોય તો અગ્નિ સંસ્કાર થયા ગઈ પછી બધા નીકળી જાય, 5-7 ડાઘુઓ હોય ત્યાં ઉભા રહે. ધીરા ભગત પણ એકાદ ખૂણામાં ઉભા રહ્યા અને કોઈને પૂછે છે ગામવાળાને કે ભાઈ, હું પણ તમારી સાથે ભગવાનના નામનું સ્મરણ કરતા કરતા આવ્યો છું, આપણા ગામમાંથી જ કોઈ દેવલોકમાં ગયું છે, આ કોણ હતું? ગામના પણ ઓળખતા નથી. બરોબર સાંભળજો હવે, ધીરા ભગતને ગામના પણ ઓળખતા નથી. એટલે ધીરા ભગતે પૂછ્યું કે આપણા ગામમાંથી કોઈ ભગવાનના ધામમાં ગયું, આ કોણ છે? અને એ સમયે ગામના કહે છે કે વર્ષો પહેલા અમારા ગામમાં એક ભગત રહેતા, એનું નામ ધીરો હતો, અને કાલ સવારે એના યુવાન 30 વર્ષના દીકરાને સર્પનો દંશ થયો અને આ એનો દીકરો સળગે છે.
અને એ જ સમયે ધીરા ભગતે એ ચિતાની સામે નજર કરી તો લાકડા સબ બધું સળગી ગયેલું અને રાખમાંથી ધુમાડા નીકળતા. અને એ જ સમયે આંખ બંધ કરીને ધીરા ભગતે પરમાત્માનું સ્મરણ કર્યું, લગ્ની લાગી ગઈ. અને ત્યારે એને એ જ કીધું, સંસાર ધુમાડાના બાચકા હારે આવે ન કોઈ, હે તે હરિનો રસ પીજી. કઠણ ચોટ છે કાળની, મરણ મોટેરો માર, કંઈક રાજા ને કંઈક રાજીયા છોડી ચાલ્યા સંસાર, હે તે હરિનો રસ પીજી.